નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા પરિવાર પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. એકુકે એકુકી પોતાના સ્વજનો જતા રહ્યા છે અને અત્યારે મા દીકરો એકલા રહે છે. ઘણી બધી તકલીફો સાથે ભાઈ પોતાનું જીવન જીવી રહ્યા છે અને માની પણ ઘણી બધી ઉંમર છે, સાઠ સિત્તેર વર્ષ, અને બંને મા દીકરો કહેવાય ને કે ટકનું લાવીને ટકનું ખાઈ પણ નથી શકતા એવી સિચ્યુએશન છે. કોઈ આજુબાજુ લોકો અથવા તો કોઈ સંસ્થા મદદ કરે તો એમાં એ પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. ઘણા બધા દુઃખો સાથે એમના જીવનમાં ઘણા બધા એવા દુઃખો આવ્યા કે એનાથી એ ઊભા નથી થઈ શકતા. તો આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. તમારું નામ શું છે દાદી?
જશોદાબેન છે.
જશોદાબેન.
જશોદાબેન.
તમારું નામ શું છે?
નિલેશભાઈ.
નીરજભાઈ. તો પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો દાદી?
પરિવારમાં આમાં મારા એક છોકરાને છોકરી હતી, છોકરો બી ઓફ થઈ ગયા, છોકરી બી પરણાઈને ચાલી ગઈ. એના પપ્પાના અમે ત્રણ જણા હતા તો એના પપ્પા બી ઓફ થઈ ગયા. હવે અમે મા દીકરા જ છે.
તો પછી બીજું કોઈ નથી દાદી સગું સંબંધી?
ત્યાં ગાડી તો છે પણ એટલે વધારે અમારે કોઈ આવવા જવાને એમ ફોન પર ખબર પૂછ્યા કરે, પણ એવું વધારે આવવા જવાનું એવું કંઈ અમારી સહાય નહીં કરે. પપ્પાએ છે તો એને છ છ સાત વર્ષ એ ખાટલા પર જ પડેલા હતા. બધા જગ્યા પર એને ટોયલેટ એ બધું એના પપ્પા જ બધા કરતા હતા. એના પપ્પા પછી એ જરાક ઊભા થયા, જરાક હાલતો થયો, એના પપ્પાને બી પેરલેસનો એટેક આવ્યા. પછી તો અમે બે મહિના દવાખાનામાં લઈને રહ્યા. પછી દવાખાનામાંથી એમ કે હવે કંઈ નક્કી નથી, એમ કે તમે ઘેરે લઈ જાઓ. પછી ઘેરે લાવીને અમે મા દીકરા જેમ તેમ એક મહિના સેવા કરી એને, પછી એ બી ભગવાનને પ્યારો થઈ ગયા.
દાદી, તમારે કેટલા દીકરા હતા?
બે દીકરા ને એક દીકરી.
બે દીકરા ને એક દીકરી.
હા, એટલા સારા પરિવાર હતો મારા, બધા અમે હળી મળીને રહેતા હતા. પણ અમારે તો એવું થઈ કે બધું ધોવાઈ ગયું,
આખો પરિવાર વિખાઈ ગયો.
આખા પરિવાર ખાઈ ગયા મારા. પનોતી આવીને અમારે તો એકના પાછળ એક, પેલો મોટો છોકરો ચાલી ગયા, એની બૈરી ચાલી ગઈ. પછી અમે મોટી વહુને મેં કે કે એને બે દીકરા હતા એ બી એ લઈને ચાલી ગઈ.
તો પછી આ ભાઈને શું થયું, નીરજભાઈને?
એને એક્સિડન્ટ, એ બાઇક પરથી સ્લીપ થયો, એને એક્સિડન્ટ થયો.
બાઇક પરથી સ્લીપ ખાઈ ગયો.
તો હું તો મારે પિયર ગયેલી હતી, મારા ભાઈ બેનની છોકરીના લગ્ન હતા. પછી મારા તને આપણને ત્યાં ફોન આવ્યા, આ દવાખાનામાં હતા.
એની કંઈ બચવાની કંઈ એ એ હતી જ નહીં. એનો આખો પગ ફાટી ગયેલો. પાંચ છ મહિના રાખ્યા, પછી બીજા ડૉક્ટરે, એટલે એને કેટલા ડાક્ટર અમે બદલી કાઢ્યા. પછી મારી માજી, મારી મા હતી, મારી માની પેન્સિલ આવતી હતી. પછી મારી મારી મા કહેવા લાગી એમ કે તું હિંમત નહીં હારતી, એમ કે તારા પપ્પાએ અને તારા પપ્પાની પેન્સિલ મને આવે છે ને. મારી મમ્મી પૈસા લઈને આવી એમ કે એને સારા ડાક્ટર, અમારા ભાઈ લોકો બી પછી કહે કે સારા ડાક્ટર પાસે લઈ જાય. પછી એને કઈ બાજુ લઈ ગયેલા?
નાનપરા.
નાનપુરા. તો નાનપુરા એ ગયો તો એ કહે કે ભાઈ એ ફાઇલ બિલ કાઢી તો એમ કે એક દોઢ લાખનો ખર્ચો આવે એમ કે.
ઓહો.
એક દોઢ લાખનો ખર્ચો આવે તો અમે ઊભા તો થઈ જાય. પછી મારી મા અને મારા ભાઈ લોકો કીધું કે ગેરંટી આપે છે એમ કે, તો હા એમ કે, એમ કે કંઈ નહીં, તું દાખલ થઈ જા, અમે લોકો છે ને એમ કે. પછી મારી મા અને મારા ભાઈ તરત પૈસા લઈને આવ્યા ને એને દાખલ કર્યો. એટલે હવે એટલો ઊભો થયો, નહીં તો અમારી કંઈ ગેરંટી નહીં હતી ઊભો થવાની.
પેલા હાલી નતા આપતા?
ના, પથારી પર. મેં તમને શું કહું, છ વર્ષ આ બધા પથારી પર જ હતા.
ઓહો.
છ વર્ષ એના બધા ટોયલેટ બિલેટ બધા અમે મા દીકરા છે એને વો બી એક એક કે દોઢ વર્ષ એની સેવા કરી એની બહેને. પછી એને કહે કે એમ એને ડાયમંડમાં બેસાડ્યું, એ પૈસા જોઈને પછી એ છોકરા લઈને લે ચાઈ ચાલી ગઈ.
તો પછી તમને શું શું થયું ભાઈ?
મને ઓપરેશન પછી હમણાં મારી બહુ હાલત ખરાબ છે. મારું ઓપરેશન, હું હમણાં કંઈ કામ ધંધો કરી શકતો તેમ છે નહીં. એક હાથ તો મને કંઈ કામ કોઈ કાંઈ કામ આપતું નથી મને.
ઓહો.
હું ઘરે જ બેઠો છું હમણાં.
એટલે તો પછી આ હાથને તમે કેમ આમ રાખો?
હા, મેં હમણાં ઓપરેશન કરાવ્યું છે એટલે ડૉક્ટરે કીધું છે એમ રાખવાનું, એટલે આ હમણાં રાખું છું, છ સાત મહિના રાખવાનું છે હજુ.
અચ્છા, એટલે આમ આમ થાય છે, હાથ જીવતો છે કે?
ના, હાથ ના, હાવ ફેલ થઈ ગયો છે, હાથ કામ નથી કરતો.
ના, એવું કંઈ થતા હાવ ફેલ થઈ ગયેલો.
ઓહો. તો પછી નાવા ધોવાનું, કપડાં ચેન્જ કરવાનું?
હજુ બે બધું મમ્મી કરાવે, જાતે થાય તો કરું, નહીં તો કંઈ નહીં.
કંઈ એમાં હું જ બધું એને કરાવું, નવડાવું બીવડાવું. ખાલી એને પેન્ટ પહેરવાનું હોય તો એ પહેરે, બાકી એને નવડાવવાના ટાઈમ પર બી હું જ નવડાવું છું એને.
મમ્મી જ હેલ્પ કરે છે હમણાં મારી.
નવડાવીને એને બાથરૂમમાં કપડાં સ્ટેન્ડ બિસ્ટેન્ડ પહેરાવીને પછી એને હાથ પકડીને બહાર લઈ આવું. તો એ જ એની જાતથી પેન્ટ જાંઘિયા પહેરી લે, બાકી નવડાવવાનું એને માથું તો ધોવાનું, એના શરીર હું ઘસીને હું જ નવડાવું છું.
અચ્છા, એટલે પેલા બે એમને ખાટલા ઉપર હતા, પગ નતો સારો ત્યારે?
હા ખા હા હા પા હા, બધું અમે તો ત્યારે ખાટલા પર હતા તો બધા અમે નવડાવતા ધોતા હતા.
ત્યારે તમે નવરાવ ધોવરાવતા, ટોયલેટ બાથરૂમ કરાવતા?
એના પપ્પા છે તો ટોયલેટ બિલેટ કરાવીને સ્પેચ કરાવીને એને હુવડાવતા હતા. પછી એને ખાવાનું બી એમ બે ત્રણ જણા પકડીને ઊભા કરાય, નહીં નહીં તો પછી ચમચીથી ખવડાવતા હતા એટલાના. પછી દવાખાને લઈ જવાનું હોય તો પેલા ચાદર પર ઓઢાઈને ને એમ ઉતારતા.
ઉચકીને પછી લઈ જતા.
હા, ચાદર પર ઓઢાઈને એને દવાખાને લઈ જતા.
દુઃખ થાય એક માને કે આજે મારા
બહુ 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 અમે તો બહુ એથી છ વર્ષ તો અમે જેમ તેમ આ ભગવાનની અમારી કૃપા છે તમારા જેવાને કે ઊભો થઈ ગયો, નહીં તો આજે તો હું તો કોઈનો સહારો જ નહીં હતો મને. તો હજુ બી કહું છું કે હું મારા જીતે જીત મારા છોકરાને કંઈ નહીં, હું મરી જાઉં ત્યારે મારા છોકરાના આગળ પાછળ કોઈ, મને એ ટેન્શન થાય છે. હું છું એટલે મારા છોકરાને કરું છે, કાલે ઉઠીને મને કંઈ થઈ જાય તો મારા છોકરાને કોણ છે આગળ પાછળ? આ ટેન્શન કોણ ધ્યાન રાખજે, કોણ હાચવજે ને, આ ટેન્શન આ મને વધારે આવે છે.
કોણ હાંસવશે, કોણ એનું ધ્યાન રાખશે એમ. અને દાદી રડોમાં હું સમજી શકું, એક માને તો વધારે દુઃખ લાગે આવી રીતે એના દીકરા પીડાય તો એમ. રડોમાં દાદી. તો પછી એટલે મતલબમાં તમારે આવી રીતનો જ હાથ રાખવો પડે એમ.
હા, આવી રીતે રાખવાનો છે. કેટલા મહિના રાખવાનું કંઈ કીધું ડૉક્ટરે, કીધું છ આઠ મહિના લાગે, પછી કંઈ નક્કી નથી એમ કે સારું થાય પછી હજી એક્સરસાઇઝ ચાલુ કરવાની, કસરત ચાલુ કરવાની.
હા હા. તો પછી આ પગ કેમ તમે આમ સીધો જ રાખો, સીધો જ રહે?
હા, વળતો નથી. ઓપરેશન કર્યું ને તો ના પાડી ડૉક્ટરે કે વળે નહીં, વળશે નહીં, એમ જ રહેશે.
અચ્છા, એટલે હરિયા નાખેલા છે.
હા.
હળિયા લાખેલા છે બધી, આ બાજુનું આ બાજુનું બધી ચમડી કાઢી કાઢીને આખા એના પગ ફાટી ગયેલા ને બધી બાજુ એને ઓપરેશન કરી કરીને ચમડી કાઢી કાઢીને આ પગને એ કર્યું છે.
ઓહો,
કેટલો ઓપરેશન છે,
એટલે તો પછી તમે આવી રીતે છ વર્ષ ખાટલામાં ને ખાટલામાં રહ્યા.
હમ
છ વર્ષ તો ખાટલા.
છ વર્ષ ખાટલામાં રહ્યો, પછી ડૉક્ટર સારો મળ્યો, તે એવું કીધું કે ગેરંટી આપું, ઊભો થઈ જશે. પછી મારા મામા લોકોએ સહાય કરી, એમ તેમથી સહાય લાવ્યા. પછી મેં ડૉક્ટરને પૈસા ચૂકવ્યા અને પછી ઊભો થયો.
દુઃખ થાય એક કે આજે.
ને હવે મારું કોઈ જ નથી એમ, હું એકલો છું ને મારા મમ્મી બસ.
પછી અત્યારે શું શું તકલીફો પડે દાદી?
હવે તો હું જે આપણા આ ઘરનું ભાડું, પછી આ લાઇટ બિલ આવે એ આવે તો એમ તેમ, પછી આ આ આપણે પૂરો કરે તો પછી ખાવાનું ફાફા થઈ જતા એમ હાલ્યા કરે. હવે જેમ જેવા તેવા તમારે જેવા અમારે જેવાને કોઈ બી બિચારા લોકો તો ભગવાનને એ થાય, એ લોકોને ખબર છે કે એના ઘરમાં કોઈ નથી તો લાવી આપે એટલે ચાલ્યા કરે એમ.
ઘરમાં માંદા આચા પડ્યા, મમ્મી માંદી પડી, મારે દવાખાને જવું હોય તો મારે તકલીફ પડે, પૈસા ક્યાંથી લાવું? જમવાનું અનાજ ઘટી જાય તો ક્યાંથી લાવું? લાઇટ બિલ ક્યાંથી લાવું? એ બધું બહુ તકલીફ પડે.
સાચી વાત છે.
હવે થોડા ઘણા હેલ્પ કરે છે મારા મામા છે, મારા દોસ્તારો છે, આજુબાજુવાળા, આ ગૌશાળાવાળા બિચારા હેલ્પ કરે, એમાં મારું તંત્ર ચાલે છે.
એનું હા, એમ થોડું ઘણું થોડું ઘણું લોકો આપે, પણ એમ ઓલા કેમ કે પછી આપણે સામેથી તો એનો ન કહેવાય કે મને આપો એમ.
તમારે હા, થોડું ઘણું. હા હા, સામેથી નો સામેથી તો મંગાય નહીં કે ન, એટલે પછી ચલવે છે.
એને હું સમજી શકું.
તમારા જે હેલ્પ કરે છે અમને.
તો પછી અત્યારે હું મેન તો ખાવા પીવાની તકલીફ પડે.
હા, ખાવા
હા.
નહીં નહીં,
પીવાની તકલીફ પડે. આ ઘરમાં કંઈ ઘટતું મૂકતું હોય કે ભાઈ ચલો અનાજ ઘટતું છે, કંઈ આ ઘટતું તો કંઈક કરવું પડે.
સાચી વાત છે.
દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા, બધું આવી ગયું. તમારી બહુ મહેરબાની, તમે બહુ અમારી બહુ સારું લાગ્યું, બહુ.
કેવું લાગ્યું દાદી?
અને અમે તો બહુ, હા, એ ઉપાધિ વહી ગઈ અમારી.
ખુશ છો ને? હવે જે ખાવા પીવાની ઉપાધિ હતી એ ઉપાધિ વહી ગઈ ને?
તમારી બહુ મહેરબાની છે. અમારે બધું ખાવાનું આપી ગયા, હવે વ્યવસ્થિત અમે ખાઈ શકે છે. તમારો બહુ બહુ આભાર.
ચોક્કસ ચોક્કસ દાદી. દાદી, આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા નિરાધાર લોકોની વધુ વધુ સેવા કરી શકીએ દાદી.
હા હા, બસ અમારા આશીર્વાદ છે. એવા જ તમે લોકો ગરીબ લોકોની મદદ કરો. તમે લોકો ભગવાન બહુ આપે ને તમે અમારી બહુ, અમારા આશીર્વાદ તમારે હાથે જ છે.
સો ટકા સો ટકા દાદી. અને દાદી આજની આ ખાસ સો ટકા દાદી.
આજે જે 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 કંઈ છે તો તમારી તમારે લીધે જ અમે જીવી રહેલા છે.
નહીં નહીં દાદી, રડોમાં દાદી.
તમારે જેવું અમારી મદદ કરે છે. હવે તો બહુ આભાર છે અમારું કે તમે એટલું અમને લાવી આપ્યા છે.
દાદી, આજની આ ખાસ મદદ છે જે મોરબીથી છે અને રામ ભરોસે છે. એ ભાઈએ એમનું નામ આપવા ના પાડી છે, પણ કીધું છે કે રામ ભરોસે આજે પણ પરિવારને તમે મદદ કરો તો એને કહેજો કે ભગવાનના નામ ઉપરથી આપ્યું છે.
હા, એ
તો શું કહેશો ભાઈ?
તે ભાઈને ધન્યવાદ કહેજો અમારા તરફથી, ખૂબ ખૂબ આભાર. એમણે અમારી મદદ કરી, હેલ્પ કરી.
ચોક્કસ ચોક્કસ,
ભગવાનને ખૂબ ખુશી રાખે, ખુશ સારા રાખે, એમનું પરિવાર બધા સારા રહે. એ અમારે ગરીબોની મદદ કરો તો ગરીબોના આશીર્વાદ લાગે અમને.
સો ટકા સો ટકા. તમે શું કહેશો દાદી?
અમે એ જ કહે કે બિચારા અમારે બહુ મદદ કર્યું, બહુ અમારે આશીર્વાદ લીધું કે હવે અમારે બહુ સારું છે કે તમે લોકો અમને આ કીટ આપીને અમારા દુઃખની એ ચિંતા દૂર કરી. હવે અમે ખાઈ શકીએ છીએ, સારી રીતે રહી શકીએ છીએ. તમારો તમારો બહુ આભાર. ભગવાન તમને ખુશ આપે. અમારો આશીર્વાદ તમારે હાથે છે, મારો આશીર્વાદ હાથે છે. તમને ભગવાન બહુ આપે ને સારી રીતે તમે જીવી શકો છો. તમારા આશીર્વાદ છે.
સો ટકા, સો ટકા દાદી, રડોમાં.
હા,
અને thank you so much ભાઈ કે તમે જે આ રામ ભરોસે કીટ આપી છે મોરબીથી, ખાસ thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝું અને લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના. અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એમની હંમેશા મદદ કરતા રહેજો.
આવી કરી રહ્યા છે.
અને દોસ્તો, તમે જોયું તે પ્રમાણે વિડીયોમાં કે પરિવારની અંદર જ્યારે આવું કોઈ આફત આવે છે ત્યારે ઘણું બધું દુઃખ થતું હોય છે. આજે દાદી છે, દાદીની પાસઠ વર્ષની ઉંમર છે અને ભાઈ છે તો ભાઈની ચાલીસ વર્ષની ઉંમર છે. એક એક્સિડન્ટ થવાના લીધે આખો ઘર વિખાઈ ગયું છે. દાદા હતા તો દાદા પણ જતા રહ્યા છે, એક મોટા ભાઈ હતા તો એ પણ જતા રહ્યા છે. અને બંને ભાઈની જે ઘરની વાઈફ હતી, પત્ની હતી, એ પણ બધું મૂકીને જતા રહ્યા છે. એટલે દાદી અને ભાઈ બંને એકલા થઈ ગયા છે. ઘણી બધી તકલીફો સાથે છેલ્લા છ સાત વર્ષથી જીવન જીવતા હતા, પણ આપણથી જે પણ મદદ થઈ છે કે એમને રાશન બાબત એટલી મદદ કરવાની કોશિશ કરી છે. તો બસ આવું તમારી આજુબાજુમાં કોઈ નિરાધાર નિસહાય પરિવાર હોય તો અમને જાણ કરજો, અથવા તો જો તમે બની શકે એટલી એની મદદ કરવાની કોશિશ કરજો, જેથી કરીને એમના પણ સારા દિવસો આવે. અને કહેવાય ને કે આપણે કોઈનું દુઃખ તો નથી લઈ શકવાના દોસ્તો, પણ જેટલી પણ થઈ શકે એટલી આપણે એને મદદ કરી, જેથી કરી એમના થોડું ઘણું પણ એમના જીવનમાં સારું થશે તે આપણા માટે સૌથી મોટી સેવા થશે. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો.